સાહેબ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બોલો, શું કરો?
બસ આ બેઠા છીએ નહીં.
જો એકતાની અને આમાં સમોસા બનાવે, આમાં ઘૂઘરા બનાવે.
મેથીનો લોટ, ઢેબરાનો લોટ પેલામાં.
આમાં તૈયાર કરી. જમીન કુમાર, જય શ્રી કૃષ્ણ. જો ગરમ. એકતા બેન, શું કરો? જય શ્રી કૃષ્ણ.
શાક ભરું દુકાને લઈ જવા.
જો
પેલા ભાઈનો ઉતાર લાઈટ કરી.
અમારે થોડું થઈ ગયું.
જો થેપલાનો આટલો રાખ્યો ઘેર છે,
એટલે
આટલો તો વધારે પડશે એકતા. બધા બેઠા વાતો કરી. સાહેબને જમીન કુમાર બે વાતો કરી. હું વાતો કરો એટલે બે? આ જો બાહુબલી પેટમાં દુખાય તો બાહુબલી આખો કેલબો પડ્યો.
તમે જાવ
ચમચી આ ચપ્પુ પડ્યો તો
લગભગ નહીં મૂક્યું તો પછી લેતા આવજો.
પડ્યો, મેં મૂક્યો.
જો નાસ્તાનું બધું તૈયાર કરી દીધું.
પાડી પર જોઈએ જા.
એ જ ને હું કહું જ ખરી કે નાસ્તાનું બધું તૈયાર કરી દીધું બધું પાળી પર. જો
દક્ષુનો ઉતાર કે.
હા સાહેબ ચા પીવા મળે. સાહેબ, ચિયો રાઉન્ડ ચાનો?
હા,
ચિયો રાઉન્ડ ચાનો?
ચોથો પાંચમો,
મારે આયા પછી તો ત્રીજી વાર તો પીવી.
હા હશે.
ચોથો પાંચમો રાઉન્ડ હે.
એક ગ્લાસ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે દોઢ વાગે. જો ખાઈ પીને નવરા થઈ ગયા છીએ, કામ પણ બધું કરી લીધું અને જો બધું કામ પ્લેટફોર્મ બધું મસ્ત સાફ કરી દીધું છે. અને આ વહેલા કામ પતી ગયું, હવે નવરી પડીશું. આ તો તોય દોઢ વાગી જતો એ. અને જો અમારા દક્ષુભાઈ એક પોપટ પાડ્યો છે, તમને બતાવું. દક્ષુભાઈ
બોલો.
બોલા. જો આ દક્ષુભાઈ એમાં પોપટ પાડ્યો. શું થયું ભાઈ?
ક્રેક થઈ ગયો સામાન્ય.
હમ
પથરા પર પગ ખસી ગયો ત્યારે વળી ગયો, તે ક્રેક થઈ ગયો. પચીસ દિવસ આરામ કરવાનું કીધું.
ડૉક્ટરે પચીસ દિવસ આરામ કરવાનું કીધું. જો ક્રેક થઈ ગયો છે પગે, તે પાટો બધે છે, પ્લાસ્ટર કર્યું છે. જો ચો ઊંઘે એવો પચીસ દિવસથી અને ખાટલો આવ્યો છે પચીસ દિવસનો નહીં. અને આવી રીતે ઊંચો રાખવાનો પગે, એટલે નેચે ગાડલું મૂકીને પગે ઊંચું રાખવાનું.
શું કરે, એક તો ઘેર રહેવું ગમતું હોય નહીં, ઘરે રહેવું ગમે નહીં ને આવું થાય એટલે કંટાળો આવે.
હા, કંટાળો તો આવશે, પણ હવે શું કરીએ? પચીસ દિવસ આરામ કરવાનું કયો ડૉક્ટરે. આરામ કરો તાણ, ખર્ચા ભેગો ખર્ચો આયા કરે ને.
કરવું પડે.
શું કરીશું કે પછી તાણ હવે આરામ કરો બેટા. હવે તાણ પ્લાસ્ટર કર્યું તે હવે તાણ આરામ તો કરવો જ પડશે ને.
હમ.
સારું હેડો હો, આરામ કરો બેટા.
હા.
વધનાના વાગી ગયા છ, એટલે પોણા સાત થઈ જાય. દક્ષુ લ્યો, એટલા તો
હમ.
પોણા સાત થઈ જાય. લ્યો, ચા બનાવીને નાસ્તા કર્યા ને એમાં ને એમાં બધું પોણા સાત થઈ જાય ને. અમારા દક્ષુભાઈ તો અત્યારે આરામ છે. કેવું ભાઈ,
ગાવા.
આખો દાડો ઊંઘ ઊંઘ કરો પગ તો આખો દાડો બસ ઊંઘ ઊંઘ કરો નહીં,
હેડાતું નહીં.
હેડાતું નહીં એટલે શું કરો તાણા? જો એવાન માટે તો પેલી ગોળી લાયા એ તાણા નહીં ભાઈ, ગોળી લાયા તાણા શું કરીએ? તાત્કાલિક ગોળી લાવી કાઢી એના માટે. અને પંખા ચાલુ છે, બંધ કરીએ. બધા પંખા ચાલુ કરી પછી લાઇટ બિલ આવે. સાહેબ જેસી બહાર. અને જો હવે આસોપાલવ તો એટલા વધી ગયા છે ને કે આટલા સુધી આવી ગયું છે બધું. કપાવવા પડશે, પણ તડકો છે ને એટલે નહીં કપાવતી. ચોમાસું આવશે ને એટલે કપાઈ દઈશું, થોડું હરખું કરાવી દઈશું. દાળ વડા બને છે, દાળ વડા. જો ખીરું છે, આ દાળ વડા બને છે. થેપલા બનાવ્યા અને ભાખરી બનાવી, શાક કરી ભીંડાનું, ડુંગળીને એવું સમાર્યું. વાસણ તો જો આટલો ભેગો થઈ ગયો, આટલો તો ઘસે વધના. અને આ દાળ વડા થઈ છે, દાળ વડો મસ્ત. દક્ષુ કે મસ્ત બને એમ કહે દક્ષુભાઈ અમારે ખોઈસી. એક બાજુ આ તરવસી અને અમારે દક્ષુભાઈ શું કરી? દક્ષુભાઈ દક્ષુભાઈ જો ખોઈસી, એનો પાટો બધ્યો એટલે નેચર બેહાય નહીં, એટલે પલંગમાં બેહીને ખાવાનું નહીં બેટા.
બોલો. હવે યાર જોવો તો ખરા, તકલીફ છે એટલે નકર ક્યાં કહીએ.
સાચી વાત, તકલીફ હોય એટલે નકર નેચર બેહીને જ ખાય. જો એને કે મારે દાળ વડો ખાવા હોય તે દાળ વડો ને ચટણી ને એવું ખાય છે. મરચાં તીખો નહીં લાગતો આ છોકરાને તો તીખું નહીં લાગતું. બોલો શું કરવું કે અમારા છોકરાને મરચો બહુ ખાય છે. બોલો, એને તીખું જ નહીં લાગતું. નહીં
હમ.
લાગે તીખું?
ના.
ના પાડા. ખાવા પીવાનું બધું પતી ગયું. જો વાસણ પણ ઘસી દીધો, પ્લેટફોર્મ પણ સાફ કરી દીધું, બધું વધી તે ઢોકીને મૂકી દીધું છે. અને હવે આરામ કરી લઈએ થોડો, થાક્યા છીએ. થાક તો બહુ નહીં લાગ્યો, પણ આજની કાલની.
થોડી તબિયત થોડી નરમ હતી એટલે હવે આરામ કરી લઈએ. જો આ બધું સાફ કરી દીધું છે, પંખો ચાલુ ઉપર અને રસોડામાં એટલું ગરમ ગરમ છે ને. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.